અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર GSFC બ્રિજ પાસે છાણી પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહીમાં ગેરકાયદેસર રીતે દારૂની હેરાફેરી કરતો ટ્રક ઝડપાયો હતો, જેમાંથી બાસઠ પોઈન્ટ ઓગણીસ લાખની કિંમતનો વિદેશી દારૂ ઝડપાયો છે. આ મામલે એસએમસીએ બે આરોપીઓની ધરપકડ કરીને દારૂ સહિત ટ્રક અને મોબાઈલ સહિતના મુદ્દામાલ જપ્ત કરીને છાણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર GSFC બ્રિજ પાસે નાગાલેન્ડ પાર્કિંગના એક કન્ટેનરમાં લાકડાના ભૂસાની થેલીઓની આડમાં દારૂની પેટીઓ છુપાડવામાં આવી છે. આ દારૂનો જથ્થો હરિયાણાથી ગાંધીધામ લઈ જવામાં આવી રહ્યો હતો. આ માહિતીના આધારે એસએમસીની ટીમ સ્થળે દરોડો પાડી કન્ટેનર સાથે ટ્રક ડ્રાઈવર સહિત બેને ઝડપી પાડ્યા હતા અને ટ્રકની તપાસ કરતા તેમાંથી સાઠ પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ કેસમાં ચાર વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. હરિયાણાથી ગુજરાતમાં દારૂની હેરાફેરી થતી હોવાનું બહાર આવ્યું છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ ટીમે રેડ કરી ત્યારે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હતી. આ પહેલા પણ છાણી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ ટીમે દરોડા પાડીને દારૂ ઝડપી પાડ્યો હતો. આમ અવારનવાર વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ ટીમની રેડ થાય છે ત્યારે દારૂબંધી માત્ર નામની હોય તેમ લાગી રહ્યું છે. મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.